Hello friend, તો આજે અમારે જવાનું છે મારા પપ્પાના ઘરે. તો અમારી પેકિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અમારી પિંચુ સૂતી છે, એની પેકિંગ પણ થઈ ગઈ છે અને આ મારી પેકિંગ થઈ ગઈ છે અને મારે ઘણું કામ પણ બાકી છે. ટાઈમ થઈ ગયો છે બે અને અઢી વાગી ગયા છે અને મારે અઢી વાગી ગયા છે. મારે ટ્રેન છે ચાર વાગ્યાની, તો મારે ઘણું કામ બાકી છે, જેમ કે વાસણ ધોવાના છે, કિચન સાફ કરવાનું છે અને પિંચુને તૈયાર કરવાની છે, મારે તૈયાર થવાનું છે. જોઈ શકો છો તમે મારા હાલ હાલ કેવા છે, એ કેવી ગંદી બતાવું છું, પણ ઘડીક રહીને પછી હું મારો પાછો વિડીયો તમને મારો પાછા વિડીયોમાં મળજો, કારણ કે હું તો મસ્ત તૈયાર થઈ ગયો છું, કારણ કે હું જવાની છું મારા પપ્પાના ઘરે. ઓકે, બાય બાય. પિંચુ બાય કરી દો, bye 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 કરી દો બાબો. પિંચુડી તો કાંઈ બાય કરવાની છે. તો ફાઇનલી ફ્રેન્ડ, અમે તૈયાર થઈ ગયા છીએ. અમારે જવાનું છે રેલવે સ્ટેશને, સાવરકુંડલા રેલવે સ્ટેશને અમારે જવાનું. ચાર વાગ્યાની અમારી શિહોરની ટ્રેન આવવાની છે, તો અમારી સાથે બન્યા રહેજો, ફૂલ વિડીયો જોઈ લેજો. અમે તમને અમારું પપ્પાનું ગામ શિહોર બતાવશું, ઠીક છે?
તો ફાઇનલી ફ્રેન્ડ, અમે પહોંચી ગયા રેલવે સ્ટેશને. અત્યારે ટાઈમ થઈ ગયો છે ચાર વાગીને પંદર મિનિટ થઈ ગયા છે.
બબલો બબલો બબલો.
તો જો તમે જોઈ શકો છો, હું અને પેન્ચુ બેઠા છીએ રેલવે સ્ટેશનમાં. અને જો એ છોકરા પણ સ્વેટર પહેરી રહ્યા છે અને આ અમારો સાવરકુંડલાનો નજારો છે મતલબ સ્ટેશનનો. તો ફાઇનલી ફ્રેન્ડ, અમે બેસી ગયા ટ્રેનમાં. આ જોઈ શકો છો, અમને કંપની દેવા માટે એક બેન, બે છોકરા અને એક બેન બીજા છે, એટલે એ પણ સિહોર જ ઉતરવાના છે. હવે હમણાં તો અમે સિહોર પહોંચી જઈશું બે ત્રણ કલાકમાં, તો મારી જોડે બન્યા રહે. તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા સિહોર. અત્યારે તો વાગી ગયા છે સાત અને જો થઈ ગયું છે બહુ જ અંધારું. હવે આવવાનો છે રિક્ષો, કારણ કે બેને તો પહેલાં જ રિક્ષાવાળાને કહી દીધું હતું કે બેન આવવાના છે, એમને લેવા જવાના છે. તો ફાઇનલી ફ્રેન્ડ, આવી ગયા રિક્ષાવાળા દાદા. હવે તો અમે જઈએ રિક્ષામાં અને મારી પ્રિન્સીને તો લાગે છે બહુ જ ઠંડી હો.
રિક્ષામાં બેસી ગયા છે.
આ જોઈ શકો છો ફ્રેન્ડ, રિક્ષાવાળા દાદા જુઓ. તો અમે પહોંચી ગયા ફ્રેન્ડ, રિક્ષામાં બેસી ગયા છીએ, જોઈ શકો છો તમે.
હા, બહુ મોડી.
તો ફાઇનલી ફ્રેન્ડ, અમે પહોંચી ગયા ઘરે. ઘરે પહોંચતા પહોંચતા તો આઠ વાગી ગયા. અહીંયા તો મોટા બેન ને નાના બેન પ્રિન્સીની નજર ઉતારવામાં લાગી ગયા છે,
હમ
આ જોઈ શકો છો તમે. અને પછી તો શું, આ તો ચીતું ચાલુ જ છે અમારી. તો તમે જોઈ શકો છો, અમારા બ્લોગમાં બન્યા રહેજો.
આખો રસ્તો કઈ બાવ થોડોક આગળ તો જા બા.
ફાઇનલ લે છે બાવડું લે. જલ્દી લે ને બસ.
બસ ના, અરે આ કામ કરતી હોય તો.
નાખ દે આમ ભાઈ. કારણ કે પાણી લઈ નહીં જાય એવું હોય ને. ઊંધું ઊંધું તો એ રેડી.
ઊંધું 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 કરે જો, ઊંધું કરે.
હા, ઊંધું ઊંધું તો બધું કરે છે.
ઊંધું.
તો ફાઇનલી ફ્રેન્ડ, ઘરમાં લઈ લીધી એન્ટ્રી અને પછી જોયું તો કાળો કકરાટ.
તો ફ્રેન્ડ, હું ફાઇનલી મારા પપ્પાના ઘરે આવી ગઈ છું. આ જુઓ, તમે જોઈ શકો છો, પિન્ચુને તો એની માસીએ લઈ લીધી છે.
એ પિંચુ, પિંચુ,
જુઓ,
એ પિંચુ,
હા, અમારી પિન્ટુ છે.
આ જુઓ, એની નાની માસી ને મોટા માસી, આ મારા પપ્પા
હા, ઉધરસ હોતા ને આગી જશે.
પિંચુ,
પિન્ચુને હેરાન કરે છે, જુઓ.
એ પિંચુ,
અને આ મારા ભાઈ છે અને આ મારા
આવી ગયો પિન્ટુ.
પિંચુ, બાપુ,
ભાઈના છોકરા છે.
કેવા છે ભાઈના છોકરા?
મારી પિંચુ, મારી પિંચુ.
આ હું છું. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. પિંચુ, પિંચુડી નિંદા નિંદા કરવા છે મારી છોકરીને.
આ શું થઈ ગયું? આ
હવે
લીંડા લીંડા કરવા લીંડા કરવા છે. આવી આવી આવી.
હું કેટલા જોરથી પાડી.
તો ફ્રેન્ડ, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા આવા વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.